નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના વોર્ડ ત્રણમાં આવેલ નંદાલય સોસાયટીમાં લાયસન્સ પ્લમ્બર પાસેથી કામ કરાયું હોવા છતાં બોર અને પાલિકાનું પાણી આવતા સ્થાનિક રહીશો પરેશાન થયા છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રજાલક્ષી અને પ્રાથમિક સુવિધાના કામો, જેમાં રોડ, રસ્તા, ડ્રેનેજ, પાણી સમસ્યાનું નિરાકરણ લાવવા કટિબદ્ધ છે, પણ કોન્ટ્રાક્ટરોની હલકી ગુણવત્તાની કામગીરીથી લોકો હેરાન પરેશાન થાય છે. ત્યારે વડોદરાના સમા સાવલી રોડ પર વોર્ડ ત્રણમાં આવેલ નંદાલય સોસાયટીમાં રહેતા પિયલ શાહ ત્યાં પાણીની સમસ્યા ઉદ્ભવતા તેમને પાલિકાના લાયસન્સ પ્લમ્બરને કામ સોંપ્યું હતું, જે માટે તેમને ચેક મારફતે તેમને કામગીરીની ચૂકવણી કરવામાં આવી હતી. ત્યારબાદ બોર અને કોર્પોરેશન બંનેનું પાણી આવતા સ્થાનિક રહીશોની પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે.
નંદાલય સોસાયટી, સમા સાવલી રોડ પર રહું છું. આ સોસાયટીમાં અમે બે હજાર એકથી રહીએ છીએ અને બે હજાર એકથી હજી હમણાં જ બે હજાર ચોવીસમાં ગટર, પાણી અને અ, રોડ થઈ રહ્યો છે. પાણીનું કામ, કોર્પોરેશનના પાણીનું કામ લાયસન્સ પ્લમ્બર કરીને ગયો છે. હવે શું કરીને ગયો છે કંઈ ખબર પડતી નથી. પાણી આવતું નથી. વારંવાર કોર્પોરેશન વોર્ડ ત્રણમાં રજૂઆત કરવા છતાં પણ હજી સુધી કોઈ જોવા માટે આવ્યું નથી. લાયસન્સ પ્લમ્બરનો કોન્ટેક્ટ કરવામાં આવે છે તો કહે છે કે મારી આમાં કોઈ જવાબદારી નથી. લાયસન્સ પ્લમ્બરનું નામ છે કમલેશ ત્રિવેદી. એને બધા જ સોસાયટીવાળાએ પૈસા આપી દીધા છે. મ્યુનિસિપાલિટીનો જે એમ્યુનિટી ચાર્જ છે એનો પણ ચેક એને આપી દીધો છે. એ ચેક ઇન્ટેન્શનલી એ જમા કરાવતા નથી, જેના કારણે અહીંયા પાણીની તકલીફ પડી રહી છે. રોડનું કામ પણ અમે કોર્પોરેશનના લાયસન્સ કોન્ટ્રાક્ટરને આપેલું છે. એની જોડે નક્કી કર્યા પ્રમાણે એક ફૂટ ખોદવાનું હતું, હવે એ એક ફૂટ ખોદવાની પણ ના પાડે છે, જેના કારણે રોડ એટલા ઊંચા થશે કે લોકોના ઘરમાં પાણી આવી જશે એ પરિસ્થિતિ છે. પાણીની સમસ્યામાં પાણીનું પ્રેશર આવતું નથી, એની વારંવાર રજૂઆત કરેલી છે. પાણીના કનેક્શન આડેધડ કરેલા છે. અને કઈ જ અમારે મારે ત્યાં પર્ટિક્યુલરલી કહું તો બોરનું પાણી આવી રહ્યું છે અને કોર્પોરેશનનું પાણી આવી નથી રહ્યું, એટલે બોરમાં કનેક્શન કરી દીધું હોય એવું લાગે છે. ચેક કરવા માટે લાયસન્સ પ્લમ્બરને જણાવ્યું, કમલેશ ત્રિવેદીને, પણ તે ભાઈ જોવા આવવાની ના પાડે છે. અત્યારે આ કામગીરી હું મારા ખર્ચે માણસો બોલાવીને, ખાડો ખોદાવીને આ જોડાઈ રહ્યો છું કે કનેક્શન બરાબર છે કે નહીં, અને એને રિપેર કરવાનું કામ કરાવડાવી રહ્યો છું.
તંત્રને શું અનુભવ?
તંત્રનો એકદમ ખરાબ અનુભવ છે. અમે કંટાળી ગયા છે તંત્રથી, સંપૂર્ણ કંટાળી ગયા છે. ગટર, પાણી અને રોડ, આ ત્રણ વસ્તુઓથી એટલી હાલાકી, આખી સોસાયટીની હાલત જુઓ કે અહીંથી બહાર નીકળવું પણ મુશ્કેલ થઈ ગયું છે.
કેમેરામેન નવનીત પરમારી સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.